અંકલેશ્વર પંથકમાં ટ્રાફિકને નડતરરૂપ બે ધાર્મિક સ્થાનોને તંત્ર દ્વારા ચાંપતા પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા આ દબાણો દૂર કરવા માટે લાગતા વળગતાના નોટિસ આપવામાં આવ્યા હોવાનું જણાવવામાં આવ્યું છે.
અંકલેશ્વરમાં હાલ ટ્રાફિકની વધતી જતી સ્થિતિ વચ્ચે માર્ગોના વિસ્તૃતીકરણની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા મુખ્ય માર્ગને અડીને આવેલા તેમજ નવીનીકરણની કામગીરીમાં નડતરરૂપ એવા બે અલગ અલગ ધાર્મિક સ્થાનોને દૂર કરવાની કામગીરી ગત મોડી રાત્રે અંધારામાં કરવામાં આવી હતી. અંકલેશ્વરથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. રાજપીપળા ચોકડી નજીક ગિરનાર સોસાયટી પાસે રોડ પર રામદેવ પીરનું મંદિર આવેલ છે. ડેરી જેવા મંદિરને માર્ગ પર સાઈડ પર હટાવવા માટે 2018થી પ્રક્રિયા ચાલી રહી હતી. જો કે સ્થાનિકો દ્વારા અગાઉ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, ત્યારે ગઈકાલે મોડી રાત્રે ચાંપતા પોલીસ બંદોબસ્ત વચ્ચે તંત્ર દ્વારા વિધિવત રીતે મંદિરને અન્યત્ર જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું હતું. તે જ રીતે સુરવાડી બ્રિજથી ચૌટા નાકાને જોડતા રોડ પર આવેલ 3 કબરને પણ હસ્તી તળાવ કબ્રસ્તાનમાં સ્થળાંતર કરવામાં આવી હતી. ધાર્મિક દબાણો દૂર કરવાની કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ અંગે માહિતી આપતા અંકલેશ્વરના મામલતદારે જણાવ્યું હતું કે અગાઉ અનેક વખત આ મામલે નોટિસ આપવામાં આવી હતી. જે તે સ્થળના સંચાલકો, વહીવટકર્તાઓને નોટિસ ફટકારવામાં આવી હતી, ત્યારે ધાર્મિક લાગણી ન દુભાય તે પ્રકારે દબાણો હટાવવામાં આવ્યા હતા. શાંતિપૂર્ણ માહોલમાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. મીરાનગર ખાતેથી હટાવવામાં આવેલ રામદેવ પીરના મંદિરની મૂર્તિઓનું અન્ય મંદિરમાં સ્થાપના કરવામાં આવ્યું હતું. આ કામગીરી દરમિયાન અંકલેશ્વરના પ્રાંત અધિકારી, મામલતદાર સહિત માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
તારીખ 14/4/2025ના રોજ અંકલેશ્વર તાલુકામાં અંકલેશ્વર શહેરમાં આવેલ ધાર્મિક દબાણો અંગે જરૂરી સમીક્ષા કરી નામદાર ગુજરાત હાઈકોર્ટના કેસ નંબર 9696/2006થી મળેલ સૂચના મુજબ રસ્તાને નડતરરૂપ સાર્વજનિક જનિક જગ્યાએ જે ધાર્મિક દબાણો આવેલ હોય તો તેને દૂર કરવા સૂચના થયેલ છે. તે બાબતે અંકલેશ્વરમાં હસ્તી તળાવ પાસે કબર તેમજ રામદેવ પીરનું મંદિર સારંગપુર પાસે જે નેશનલ હાઈવેને અડીને વચ્ચોવચ્ચ આવેલ હતું તે સમગ્ર કાર્યવાહી પૂર્ણ કરી તેને દૂર કરવામાં આવેલ છે અને આ અંગે વિધિવત યોગ્ય નોટિસ પણ સંબંધિતને આપેલ હતી અને એની વિધિવત પૂજા અર્ચના કરી અને તેને દૂર કરવામાં આવેલ છે.